પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદની અંદર વકફના કાયદાની વિરોધમાં જે દેખાવો અને પ્રદર્શન ત્યાંના મુસ્લિમ સમાજ દ્વારા થયા, તેની અંદર 500થી વધુ હિન્દુ પરિવારને નિરાશ્રિત કરી એના ઘર સળગાવવામાં આવ્યા અને બે નિર્દોષ પિતા પુત્રની જે હત્યા કરવામાં આવી તેનો વિશ્વ હિન્દુ પરિષદ સખ્ત શબ્દોમાં વિરોધ કરે છે. અને પશ્ચિમ બંગાળની જે સરકાર છે એ સ્વીકારે છે કે આ હુમલા જે છે એ યોજનાબદ્ધ હુમલા હતા અને આમાં બાંગ્લાદેશી લોકોનો હાથ છે, છતાં પણ એનઆઈએ તપાસ સોંપતી નથી બાંગ્લાદેશ બંગાળની સરકાર. તો બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગે અને એનઆઈએની જે તપાસ છે એ નિષ્પક્ષ તપાસ થાય અને જે આ હત્યારાઓ છે એને કડકમાં કડક સજા થાય એવી વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે. અને જ્યારે સેવાકીય સંસ્થાઓ આ નિરાશ્રિત હિન્દુઓને મદદ કરવા જાય છે, એને મદદ પણ પહોંચાડવા દેવામાં નથી આવતી. રિલીફ કેમ્પની અંદર જે રહેલા હિન્દુ છે તેને ષડયંત્ર રૂપે ફરીથી મુર્શિદાબાદની અંદર ધકેલવામાં આવે છે કે જેથી કરી હ્યુમન રાઇટ્સ કમિશન આની નોંધ ન લઈ શકે તેના માટે યોજનાબદ્ધ રીતે ત્યાંની સરકાર હિન્દુ વિરોધી જે માનસિકતા છે એ છતી થાય છે. માટે વિશ્વ હિન્દુ પરિષદ આખા ભારતભરની અંદર આજે બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસનની લાગુ થાય એવી માગણી કરે છે. ભાવેશ ઠક્કર, બજરંગ દળ ક્ષેત્ર સંયોજક, કર્ણાવતી ક્ષેત્ર.